હેલો ગુજરાતની પબ્લિક, આવી ગયા છે ભાજા જ્યાં ભલા કરવા માટે કાલે જ્યાં અને જે મેં કાલે કીધું તું ને એના વાત ઉપર છે ને આપણે ગૌર કરવાની જરૂર છે. બધા લાલ આવે સમીર વચ્ચે એક બંદો આટા મારે સિંગલ જો સમીર સિંગલ બંદો વચ્ચે આટા મારે કેમ કરશે?
બે બંદા
સમીર પાસે રશ કર્યો. સમીર બે બે બંદા છે અહીંયા સમીર પાસે.
કેટલા હતા સમીર?
બે છે, હું સર્કલ છું. બધા કીટ વી ગયા.
ગયો એક એકને લઈ લીધો બહાર હતો તો જો મેણી મારે ભાગશે ઈ દીધો એને
ક્યાં દીધી?
એને દઈ દેજો. હું ઉપર જાઉં છું ઓલા પાસે ભડવા પાસે.
બંદો ક્યાં છે?
અલા અહીંયા હેઠે કટ્ટા વાળો બીજો આવી ગયો.
એટલે ક્યાં છે યાર?
હેઠે કટ્ટા વાળો બીજો છે અંદર.
જે કે
આપણે દેખાવો જોઈએ ને યાર.
રિવાય કરો,
લાલ આવે છે
ટોકન ટચ કરો.
તાર પાસે, લાલ આવે
અહીંથી ભાગી ગયો, અહીંથી ભાગી ગયો હે.
એ હેઠે ટોકન તો ભાઈ ટચ કર.
ઓલા પાસે લાલ આવે રે.
મારી પાસે
આની પાસે જોર્યો
ભાઈ કટ્ટા વાળો તે માન લે. તું કેમ સેલર લઈને આવ્યો?
આવી ગયો.
મરી ગયો છે.
સ્કાયલર આ મળ્યું મને. આ ઈ મરી ગયો છે.
ટોકન
આ મારી પાસે લાલ આવે છે કે નહીં? શેકી ભાઈ જોવો જરાક.
ના ના તમારી પાસે નથી આવતું ભાઈ. ઓલું આ ટોકન ક્યાં છે?
આ સ્કેન નક્કી નાખવું પડશે.
આ ટોકન ટચ કેટલો
લા લોડા મારી પાસે ત્રણસો છે, હાલે લઈ જા ને રીવે કરી દે.
લાવો કઈ ટચ
નવ ટોકન ટેસ્ટ કર ઉપર જો જો રીવે કરે ઓલા ભડવો કહેતો તો નું રીવે કરે એકાદો.
ક્યાં છે?
હા મેં ઓલા પણ શોપમાં રીવે કરે, શોપમાં નહીં
પેલા મને
આ ટોકન લે, હો ટોકન લે તો
ઓલા મેપમાં ત્યાં બાધર થઈ ગયા. હાલે
ચારસો વાળું કર
એલા
હાલે પાંચસો મૂક્યા લઈ લે, છસો વાળો કરી દે.
હા લઈ લે.
સમીર બાદ ઉપર ઉતરે સીધો.
હવે કરી દીધો.
તોય ઉતરીશ.
જી એટીન લાલ આવ્યું
હવ
એને કોકે માર્યો,
નથી બીતા. મરી ગયો કે નહીં?
એને કોઈ બીજા માર્યો કે કોને માર્યો સમજાણું નહીં.
તો હું ના ના તો તો હું બી મીણવા
તો જાવું છે હવે?
એટલે એ તો મરી ગયો છે.
Capturing the revival.
હું તમ તો અહીંયા ટાઈમ પાસ કરવા આવ્યો અને કોઈક લગાય ભરી દીધો છે.
નહીં કરું.
એ ડ્રોપે જાય સમી ગયો ચોથાને કવર લેવા ભોસડીના.
Capturing the defense airdrop.
એ પેલા પહોંચી જવું છવ્વીસી કોના હાથમાં આવે લોડા. એટલે વાત અહીંયા કાંઈ એવી છે કે તમને કોઈ રાતે બોલાવે ને જે કે ભાઈ વાત ઉપર ધ્યાન દેજો કે રાતે બે વાગે મેસેજ કરે કે મારે તમને જોવા છે તમે આવો, તો જવાનું
હા જવાનું જ તે.
ભોસડીના નથી. સમીર હું કરી લે કરી હું લે કરી લે લે કરી હું લે તું લે લે હવે કરી લે લે
આ ઘરે જો વીણ તો હજી કહું છું તને.
Capturing the defense airdrop.
બંધ આવે છે હું.
હમ
એટલે આ નાની નાની વાતો થોડી સમજવા જેવી છે કાંઈ.
ગળકો કાઢ નાખી, અટતો નહીં
અરે મારો લોડો સોથાનું કવર ભાઈનું છે ભાઈ બન જો હમણાં
આ રિપેર કિટ લાય તો
આ સોથાનું કવર લેવા આવીએ ને તું રિપેર કીટ વાળી એ પેલા બાજી લઈને પછી થોડી જ્ઞાનની વાતો કીધી.
આવું. હાલો
કેમ રહ્યું સમીર?
ભિખારી.
કેમ રહ્યું? પેલા બોલે તો સોથાનું કવર ક્યાં ક્યાં?
એસડી વાઈટ મારી કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ટા ટા
ઢાંકણે કર ઢાંકણે.
કર કર.
જો આ લોન્ચર પડ્યું છે.
એટલે ઓય
હવે
હાલો કોને બાદ છે, કોને પાવર છે એ વાલો મેરે ભાઈ વાલ.
મારે પાવર છે.
આ રંજીત લાગે કોઈ આપણી ગેમમાં. ગાજ રાજસ્થાનથી આપણે યાર રંજીત જોડાણો છે, કારણ કે અમે પેલા નાના હતા ત્યારે અમારે ભાઈબંધ હતો રંજીત.
બે હવા દે, બે હવા દે.
રણજીત
બે તો જો બકરું છે
હું નથી રે આવું છું.
રણજીત
ઊભી રાખ મારી યાર.
બાઈન થાને લોડા એકા બક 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 જ કરે.
રણજીત
તું જે કે કામ કરે પાછળથી ખબર દે આગળ જેવી
આ
મારે પાસે એસવીડી અને એડબ્લ્યુએમ છે.
મય કર ભાઈ, તું મય હું કર
કોઈ ફ્રી લેવા લીધું એ આપણે બ્લુ ઝોનમાં જવું છે બાજવા.
તને દેવ નીકળ.
હેલો,
કોઈ ગાડી લીધી. ના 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 જે કે અહીંથી નહીં થલવાનું.
જેને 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 ન દેવ નીકળ.
સમીર કટ્ટો મળે ને તો ટીક કરજે, હું કટ્ટો લઈ લઉં.
જેને જેને ન દેવ નીકળ.
આ ચોથાને કવર નહીં મળ્યું એમાં બળી લાગે ને.
જેને
તાર ભાઈ પી ગયો છે જે કે એને કઈ જો ચોથાને કવર ન મળ્યું એમાં કઈ પણ કામનું હું રમતા આવડતું નથી.
સૌથી વધારે કિલ મારા હોય ને બધું વાળામાં.
હું તને વાત હું તને વાત
જોયા જોયા હું છે કે ભાઈ
કાલે ખબર ને કેવી મેં બુયા કરી હતી કાલે?
હું તને એક વાત કહું, તું હવે મરવાનો છો રોજે, કેમ કે સમીરનો જીવ છે ને બહુ ખરાબ છે, બહુ ખરાબ છે.
બોલ ને કઈ રીતે આ સોતાન કવરમાં છે? હું સોતાન કવર હળગે એવું લાય તો બાકસ લાય.
હું તને સાચું કહું છું, બુયા કરવી હોય ને
અરે ટોપા એમ તો કહીએ કે લોડાએ મને ફોન કરી ધમકી આપી હતી ભાઈ કે તારા નબળાથી શરૂ થઈ જાય હજે નહીં ત્યાં એમ આ એવા ખોટીના કેટલા ગામમાં હોલના ભાવમાં આટા મારે ભાઈબંધ ગામના લગ્ગા ખૂણે બેઠા બેઠા ભયા કરે ને શોધીને એના કહેવાથી કાંઈ ન થાય.
પણ આ સમીર છે, તું જોજે. એટલે હમણાં મને કે ચાલ.
એમ કરતા કોકની ઈર્ષ્યા કરવા કરતા ભોસડીનો તમારો ઉપર ધ્યાન દો. કોઈ રાતે બે વાગે તમને બોલાવે તો તમે જાવા કરતા શોધી ના સાના મના બે વાગ્યા લગી વાંસો ભોસડી ના તો કંઈક ધોળું થાય કે કાળું થાય. અગર લાલચ કરજો વાહ બીજું કાંઈ નહીં થાય. લોન્ચ પેડ પડ્યો લઈ લે પકડી હે નથી મળે ના લોલા હેડે.
મારું છે શાંતિ ભાઈ, મારું જ છે. અટતો જ નહીં, અટતો જ નહીં, પાડી દઈશ.
જેકી ભાઈ જમણી બાજુ ઓલું આરસુ ના પડી છે, આવો તો આ ડ્રોપ થી કોણ ડેમેજ કાંઈ પડવું ઠક દેના સમીરિયોસ
હા, ડાબી બાજુ કહેવાય.
હું નથી ભાઈ. ઓય ગાડી મૂક મારી.
ઓલો ડ્રોપ થી ડેમેજ કઈ ભોસડીના.
ઈ ઓલો
આખી શોપ ભરેલી છે આખી. ના ના આમાં લૂંટાઈ ગયો ભાઈ, સોરી.
તાર કટ્ટો જોઈએ છે?
એમ ટન છે અહીંયા કટ્ટો જોતો છે મારે તો આપે લોડા હું ક્યાં ના પડું.
ના તો હું વાપરવામાં સ્કીન છે હારી.
આ તો મળે તો આપી દેજો એક્સ્ટ્રા.
ઓકે,
ચીપ હોય તો આપી દેજો, મારી પાસે બીજાની એમ ટન છે.
એ ગાડી મારી છે, મૂક ને આ તો.
ચીપ નથી, સોરી.
એટલે ગાડી મારા હમણાં બે ભાઈ ગાડી હટું હું બાજુ છું સુધીના આ બાજુ આવો ને જો પાછા વિખાઈ ગયા. મેં કા હું કીધું તું હમણાં કે બધાને હારે રહેવાનું છે એમ.
તું હારે રે ભાઈ મારી.
જો બંધો ઉતરો બંધો ઉતરો બંધો ઉતરો. આ એરિયામાં ઢગલા બંધા છે, આવી જાવ. હાલો. કિસી ઓર કો તું ચાહે કિસી ઓર કો તું સોચે इस दिल को नहीं ये गवारा है उर्फत का शरारा है कैसा अंगारा है तेरी इस नगी ने मुझे मारा है बेवजह नहीं।
આહા, લાલ આવ્યું તારે પાસે.
बंदो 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 ત્રણસો માં ડાબી બાજુ नहीं मिलना तेरा मेरा रहनुमा रहनुमा रहनुमा। બસ અમે ન્યા છે.
બાન ખાના
આગળ આગળ લાલ એવું લાલ એવું આયા ડાબી બાજુ બા ઘરમાં એક ગોળી એક ગોળી મારો ને યાર.
હાલો આવું છું,
રીવે થઈ જાય, કવરમાં છું કવરમાં છું.
ક્યાં છે હેઠે બેહી ગયો?
શેકી ભાઈ ભોસડીના જલ્દી કવરમાં કવરમાં આવશે, કવરમાં આવશે.
અત્યારે પાસે આવું છું,
ડાબી બાજુ બંધા છે. રીવે કરી દે કરી દે, હું હોઈ ગયો.
રિવાઈ કર.
બંધા આવ્યો
આપણો જ છે.
એવું છે તો કવર તો થઈ જાવ. જાઓ ને રિવાય તો કર સમીરને.
મારે શોર્ટ નહીં હતી યાર ગન.
જીવ હતો ખરા હો શેકીભાઈ. બંધો બંધો શેકીભાઈ અહીંયા અહીંયા સમીર પાસે સર્કલ બનાવેલું છે.
તાર પહેલા લેવી.
સમીર પાસે સર્કલ બનાવેલું છે બંધાએ.
પેલા મને જે રિવાઈ કરતા ગાડી લઈ.
હા હા મારવો છે ને?
મેડી મારે મેડી મારે
હા થોડો છે,
રિવાઈ કરતા છે
આવો ને.
અહીંયા જ છું. આ સાઈડમાં બીજો
મને પેલા રિવાઈ કરતા.
મારજે, માર ને, આ સર્કલમાં છે.
દેખાય વગર મારું, દેખાય વગર મારું લોડા નથી જવું ભોસડી ના લે.
નીકળ હવે.
બોલ બોલ કરવું છે, નથી જવું.
પણ પેલા ગ્લુ ફોડવરાવે છે.
બીજા બંદા આવી ગયા છે.
તું ગાડી લઈને પેલા ભાગ ને.
જેકી ગાડી લઈ લઈ નથી.
રેવાન ડ્રોપ ઓલ રિયો કરતા ઉરે.
ગાડી તાર વાંહે છે, કાળી ગાડી. હમણાં
ઓલો કેરેક્ટર વાળો પાછો ઉતર્યો સોદીનો.
બહુ કરી છે.
સર્કલ જે ફોડતો હતો ન્યા તે
ઢાલને માથે સોદીના બંદા ચડી ગયા.
અરે હું ભાગી જાઉં છું ભાઈ, ગાડી નથી જોતો,
પણ સર્કલ
બચી ગયો ભોસડીનો. જે કે ટોકન ઢગલો છે જલ્દી રીવે મને ભાઈ.
જાઉં છું. તાર પહેલા લેવું.
મારી પાસે મારી પાસે નહીં, થોડા બીજા બંદા પાસે છે.
હા ઠીક, હાલો
જો તો કેટલાક છે પાસે.
હું આગો ભાઈ આવ્યો.
હું અહીંયા કવરમાં છું, આગેથી રંજીતને કવર આપું છું કાંઈ.
જટી જટી કર્યું.
તાર હારે આવું છે મારી
ના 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 તું રીવે કહી દે ને ખાલી. કહી દીધો રીવે ઓલા ને.
ભોગવા દે. એ બંદા
ઓલો બોર્ડની માથે જ મારે એનું સતનારો.
રિવે કરીને પેલા ભાગી જાય
આટી જવાનું છે.
તું રીવે કહી દે, હું આગળથી રીવે કહી દે છે આપણી પર ટોકન તમ તારે.
ન્યાથી ક્યાં
તું રે ને ભાઈ.
એ આ રંજીતને કઈ હારે થા ને ભાઈ, બોટિયા હારે રમી સીવો લાગે.
એ કેરેક્ટર આવ્યું. એ
લોટા પોય મને મારી
મારો હાલ હે ને શોધીને આલોક પડ્યો, આલોક લઈ લો.
એ હારે થતો, હલો હલો હારે થતો બંદો વાહે આવે છે મારી ગાડી નથી લેવાની, ઓલ પાસે ગાડી.
હારે થવું પડશે શીખી ભાઈ. ગાડી લઈ લે પણ હાલ. એની મને આ દીવાલ નાની છે, થોડી મોટી હતી. સમીર ક્યાં છો તું?
રેવા રેવા દે, હું ભાગી ગયો છું.
આય પવી છે કે ઝોન બાજુ એ
બે બંદા છે. હા બે બંદા છે. તો સ્કેનર માં આપણે બંદા પાસે બંદો
પાછળ બંદો આવે સિંગલ. ઈ ઓલો ડ્રોપ વાળો છે, જો પાછળથી બંદો આવે.
તો ઓલો બા વાંહેથી મારે છે.
એ એ એબીસીડી પડી સમીર, એબીસીડી વાંચી ઓલી પડી એડબ્લ્યુ લઈ લે
આવો ઈ તો ઈ
ક્યાં બંદો ક્યાં છે?
ડ્રોપમાં. એ તો બંદો તો આગો છે. પેલા આપણે ઝોન કવર કરો છે કે ભાઈ બુયા નહીં થાય કર.
ચાલો
મને એક મળી ગઈ, એક સમય લેવી લઈ લે.
એ હજી મારે ઓ આવું મારે
પાછો એને લોડાઈને પે એસપીડી જેવું છે. એ બંદો ઉતરો આગળ સિંગલ સિંગલ ગયો.
અરે બધો મિત્રો
રેજો, મેડી મારું છું ભાઈ.
આ મેપ બોલેલો. હાલો
કવર ફાડ નાખ્યું યાર.
આ ગાયન મારા તું હારે થા, કવર નહીં જીવતો છો, એ મોટી વાત છે. જેકી એમ ટાની ગોળી છે કોણ ભાઈ? બંદો આવ્યો, ગોળી અડે છે, બે જણા છે, બે પતિ પત્ની છે, એક જ દિન મારી લ્યો.
અડ્યો હેડ સત્તાવન નો તોય.
આ ગોળી પડી, ટીક કરી.
છે કે આવી હમણાં જમણી બાજુ બંધ આવશે ઢગલો.
ગોળી લઈ લે જા, ટીક કરી. ગોળી ટીક કરી જા.
મારી પાસે છે ત્રણસો ત્રણસો ને પંચાણું ગોળી છે.
અરે શોર્ટ ગન એમો
શોટગનમાં ટીકી રહ્યો.
ફળી કરી ભાઈ ગયો.
આવી
ભાગો.
કવર મળે તો જશે ને યાર, આવ ફાટી ગયું છે.
રેડી. હાલો ચોથાનું કવર છે પણ મારી પાસે હું દે નહીં.
કાંઈ વાંધો નહીં.
લોન્ચ પર છે કોઈ બેન? કેમ કરું છે કે બોલો ધાબે ભાઈ જવું છે, મજા આવશો ને ઝોન છે પાછો.
ચાલો ચાલો,
હા છે છે લગભગ. હાલો ફટાફટ હાલજો. હું તા ખોદે ખાલી મોટું ખાલી વી આવો તો ફટાફટ. સહી માથે ચડી જા.
કવર છે એટલામાં?
સમીર બાજુ હોય છે. જો પાછા બંદા પુલે ઉતરો પુલે ઉતરો સર શેકી ભાઈ
ઉભો રહો, કવર ખરીદ લઉં. એ ઉતરો, માર.
બંદો ઉતરા અહીંયા જો ખતમ લે ખતમ લે શેકી.
હું કવર લઈ લો પેલા.
ગાડી આવે, ગાડી હલકી કે ગાડી હલકી કે
આમાં કવર નથી.
સમીર ડેમેજ છે, સમીર ડેમેજ છે, ઘડી જા.
ક્યાં ડેમેજ છે? કેટલો મારો એને ગોળિયો
ગોળીઓ
શેકી ભાઈ પાછળ બંદા હો લોડા.
રિપેર કીટ તો લાય યાર.
હજી લોડો કોણ ગાડી હાકે ભોસડીનો ઝોન હેઠે બંદો આવે છે.
આ લાલ આવ્યું આપણે. હા, સર્કલમાં છે.
સમીર ઉપર ચડી જા.
ગયો.
ગયો
હેઠી વાળો
હજી છે.
જમણે જો ઝોનમાં ગયો.
સમી પાણીમાં બંદો આવે. આ ગયો, આઈ ગયો.
બધા મોન્ટે નામના કેલા હો ગાઈસ. એ પાછા છે હવે કોઈ
આ ટ્રીટમેન્ટ પડી ઉપર કોઈ લેતુંય નથી.
એક ઝોનમાં ગયો. ઝોન આપણી પાસે કોક આગેથી ઓલી એડબ્લ્યુએમ જેવી કા એસવીડી વાય જેવી ગન મારે છે. ડાબી બાજુ બંદા છે જેકીભાઈ.
તો તમે ખુલ્લામાં ક્યાં
જો બંદો ઉતરો કિલ કન્ફર્મ. સમી ન્યા છે ન્યા છે. આ ક્યાં મરી ગયો?
મોકોન સાને મારને, મોકોન સાને મારને.
આ બંદો છે જમણી બાજુ છે, સિંગલ બંદો છે શેકીભાઈ.
આ ગાડી વાળો આવે, ગાડી વાળો આવે, દેખાડો ગાડી વાળો.
ઘડી કવર માં ગાડી હળગાઈ દે ને યાર. હળગી ગલ
હાલ હળી હળી હળી. હાલ ડેમેજ છે, હર ખાનો ડેમેજ છે.
કવરમાં વહી ગયો, કવરમાં વહી ગયો. રે રે નીરે ત્યાં બીજા બંદા છે સોરિયા.
ગયો.
ત્યાં ઝોનમાં આવશે શેકી. ગ્લુ નાખી દે અને કવર મારે. જો બોમ્બ ફૂટ્યો.
એ ઓલો ભિખારી નો વાહે
મારશે મારશે, ડેમેજ છે.
જો છે જો છે જો જો લૂંટ કરી લે. અહીંયા ટાઈમ અમુક થાય છે શેકી પકડ છે.
હા હા, નથી ટાઈમ બોલ. સમીર તું મરી ગયો.
હજી અમે ગ્લુ વાલે જો સામે બંદો રહ્યો છે શેકી ત્રીસ માં
એસડી ભાઈ વાળો ને જોજો હારપા મારશે.
ડેમેજ છે શેકી શેકી.
આ વાહ ઓલો રશ કરે છે.
ઓલો ડેમેજ છે ગ્લુ વાળો.
ફોડું છું.
ફોડો ફોડો જો હાલો રેડી છે.
હાલ માર.
છેલ્લા ત્રણ બંદા થઈ જશે. આપણે પ્રો પ્લેયરો સીવી સીવી.
બે
જોરિયો બંદો દેખાડો, બંદો
તું નહીં જીવતો સમીર?
નહીં,
બંદા દેખાય, માર ને ખુલ્લામાં.
હવે આપણને નહીં હાલવા દે.
અરે નો હું હલવા દે, તું ખાલી ખુલ્લામાં આવવા દે.
તું આ તૈયાર એ સમજી ડાબી બાજુ એક બંદો છે.
અહીં બે અહીંયા છે ને એક અહીંયા છે.
કાંઈ વાંધો નહીં કાંઈ વાંધો નહીં. આપણે આપણે અહીંયા રહી છે તું ઘડીક અહીંયા રે.
ઘરમાં બે છે, બરોબર છે.
ડાબી બાજુ એક સિંગલ છે.
આ સિંગલ ને લઈ લેવી. હાલ
નહીં ખુલ્લા નહીં આવે ભોસડી નો.
એ વાળો એસડી ભાઈ વાળો જોજો.
ઈ ગાયણ મરી છે કર્યા ને સધણા લોડા.
હા મને મારી ગયો હારપા.
એટલે હું લોન્ચર નાખો કદું.
ઓલો ખુલ્લામાં છે એક બંદો દેખાય છે પંચોતેર માં.
હાલી જો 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 એસડી વાળો જો લગભગ.
આ જો મોકન સાઈન, મોકન સાઈન મારશે.
હા એસડી વાળો જો
ક્યાં
ગ્લોલ બને ગ્લોલ બને.
ડાઈ ડાઈ બાજુ મોકો સાઈન વાળો એમ કે છે. હા
ગાંડો ડેમેજ છે.
લોન્ચ નાખી દે.
જમણી બાજુ હેઠે આવ્યો સિંગલ બંદો. જેકી
હા, લાલ આવ્યું.
છેલ્લા ત્રણ જ છે. ને
આ પેક કરી દઉં.
ના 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 ના,
નેડ બેડો નાખો માંડો.
ડાબી બાજુ વાળો આગળ આવ્યો. હા રહ્યો.
લાલ આવે છે.
બાર છે કે છે કે બાર બાર આ મારી પાસે ચોલો ગ્રેનેડ નાખે બાર રે. ઓલો માસર શોધ નો આપ્યો મારો ઓલા ખુલ્લામાં જો આવ્યો ઓલો જો એક રશ કરી ગયો.
ઓલો ખુલ્લામાં છે. આવા દે, ક્યાં છે?
એ તઈને હારે છે કોણ? હા એક ગયો છે કે ભાઈ, એક ગયો,
આ એક આવે છે.
બે ગયા.
ઘડીક રહે છે, સિંગલ છે.
આમો જા. હા હા આમો જા.
બંધ થા.
એ ઇન્જેક્શન મારે
આ વાય તો વાય
મારી લે.
હું કઈ રીતે મારું આ મશીન મારા ભોસડીનો
એ મશી
નવસો. ઓલો ભાગી ગયો. મારજો ડેમેજ, મારજો ડેમેજ છે.
ક્યાં જવું એમ કે ગયો સહી.
ઢાકણે ઢાકણે
બોલે તું તગાસ. તઈને એક જ ટીમ ના હતા બોલ.
એક એક કેવી હાલે પણ.
શોર્ટમાં હું ઓલી ગન મૂકીને એકે મારતો તો પૂછ સમીર ને મોટે ભાગ આજ વહાં ભણને છે વહાં.
ઢાકણે.
આજનું ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને કુણીને કુણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર કલેજા.